નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે ધોરણ 7 સેમ 1 એની Activity 5નો અભ્યાસ કરીશું. Smile in the Mirror part 1. So we will study this lesson today. So let's start. તો અહીંયા ફર્સ્ટ લાઇનની અંદર આપણે જોઈશું કે it was 11th April 2011. 11 April 2011નો દિવસ હતો. It was Tejaswini's 12th birthday, એટલે કે તેજસ્વીનો 12મો જન્મ દિવસ હતો. 12મો એટલે 12 વર્ષની થઈ ગઈ છે આ. 12 વખત તેને જન્મદિવસ ઉજવ્યો. That means she is now 12 years old. Her father gifted her a beautiful bicycle. તેના પપ્પાએ તેને એક સુંદર સાયકલ ભેટ આપી હતી. બર્થડેના દિવસે એને એક સુંદર સાયકલ એના પિતાજીએ ભેટ આપી હતી. It was a unique bike. આ એક અનોખી બાઇક હતી. બ્લુ ઇન કલર, તેનો કલર વાદળી હતો. અ સોફ્ટ સીટ, એક નરમ સીટ હતી. અ લિટલ બેલ, અને એક નાનું બેલ હતું. And a rear view mirror, અને પાછળ જોવા માટે કાચ હતો. રેરનો મતલબ અહીંયા પાછળ. પછી બીજો પેરેગ્રાફ આપણે લઈશું. When Tejaswini saw her bicycle, જ્યારે તેજસ્વીનીએ તેની સાયકલ જોઈ, she said, "Wow." She felt proud. તેને ગર્વ થયો. તે આશ્ચર્યથી વાવ કહે છે, ખુશી વ્યક્ત કરે છે અને ગર્વ અનુભવે છે. She placed her foot on left pedal, અને તે તેનો પગ જે ડાબા પેડલ ઉપર મૂકે છે. And yelled, "Here I go." અને તે જોરથી ચીસ પાડે છે, આ હું ગઈ. વુ વુ, અને તે ખુશીથી બૂમો પાડે છે. She moved faster and faster. તે ખૂબ જ ઝડપથી અને ઝડપથી જવા લાગે છે. She went to the river bank, અને તે નદીના કિનારે પહોંચી જાય છે, જતી રહે છે. She enjoyed Riding the bicycle on this rough path. અને તે આ ખરબચડા રસ્તા ઉપર સાયકલ ચલાવવાની આનંદ માણે છે, મજા માણે છે. She was riding at her top speed. તે ખૂબ જ તેજ ગતિમાં સાયકલ ચલાવી રહી હતી. Then she noticed a red button near the bell. અને ત્યાં જ તેની નજર એક લાલ બટન ઉપર પડે છે, જે ઘંટડીની નજીક હતું. What was that? આ શું છે? She pushed the button. તેને આ બટન દબાવ્યું. પછી અહીંયા આ એક ઉદ્ગાર વાક્ય આપ્યું છે, લા એન્ડ બિહોલ્ડ. તેનો મતલબ એક જ આશ્ચર્યથી બોલે છે, જુઓ હવે. There came out a big fan. એક મોટો પંખો બહાર આવે છે. ઓન the rear wheel. અને જે પાછળનું પૈડું છે તેના પાછળથી એક મોટો પંખો બહાર આવે છે. The fan started rotating. અને પંખો ગોળ ગોળ ફરવા લાગે છે. Vroom vroom. It thrilled Tejaswini. અને આનાથી તેજસ્વીની ખૂબ જ રોમાંચિત થઈ જાય છે. She pedalled the bicycle with the full strength. તે આ સાયકલને હવે ખૂબ જ તેજ ગતિથી, ખૂબ જ શક્તિથી અને પેન્ડલ મારે છે. And what a miracle! અને જુઓ શું ચમત્કાર થાય છે. The bike's front wheel rose from the ground. અને જે સાયકલનું આગળનું પૈડું હતું તે જમીનથી ઉપર ઉઠે છે. And then the rear one. અને પછી પાછળનું પૈડું ઉપર ઉઠે છે. The bike was flying now. હવે આ બાઇક હવામાં ઉડી રહી હતી. She pedalled faster and the bicycle went up. તે જોરથી પેન્ડલ મારે છે અને સાયકલ હવે ખૂબ જ ઉપર જાય છે. 3, 4, 5 and 50 meters. 3, 4, 5 અને 50 મીટર સુધી આ સાયકલ હવામાં ઉપર ઉડે છે. She was thrilled. તેણી ખૂબ જ ઉત્તેજિત થઈ જાય છે, રોમાંચિત થઈ જાય છે. Now she Now she was flying over the river. હવે તેણી નદીના ઉપર ઉડી રહી હતી. She looked down. તેણીએ નીચે જોયું. Oh, is that a kite in the river? શું નદીમાં આ પતંગ છે? It was a boat. તે નાવડી હતી. She turned the pedal toward her village. તેને જે સાયકલનું હેન્ડલ હતું તે ગામ તરફ ફેરવ્યું. She saw her school. તેણીએ તેની સ્કૂલ જોઈ. Oh no, there are so many leaves trees on the roof. તો એ સ્કૂલની ઉપર તે જુએ છે કે સ્કૂલની ઉપર, છાપરા ઉપર, છત ઉપર ઘણા બધા ઝાડના પાંદડાઓ પડેલા હતા. I will clean them tomorrow. હું તે બધા પાંદડાઓ આવતીકાલે સાફ કરી દઈશ. She thought. તેણીએ આવો વિચાર કર્યો. What else could she see from there? ત્યાંથી તે બીજું શું જોઈ શકી? તો અહીંયા આપણને વિચારવા માટે એક સવાલ અહીંયા કરવામાં આવ્યો છે કે ડિસ્કસ, અહીંયા કીધું છે કે discuss in pair and write your point below. તેજસ્વીને બીજું શું દેખાયું હશે? બે બે જોડીમાં ચર્ચા કરો. તો આપણે વિચારીએ કે તેજસ્વીની આકાશમાં ઉડી રહી છે, તો તેની ઉડતા ઉડતા તે બીજું શું જોઈ શકે? તો we can write here, she saw a post office in her village. તો તેણીએ પોસ્ટ ઓફિસ જોઈ. પછી બીજું શું જોઈ શકે? તો she saw a beautiful garden. She saw a beautiful garden in her village. તો અહીંયા આપણે ખાલી કલ્પના કરવાની છે કે તેની શું શું જોઈ શકે ત્યાં ઉડતી વખતે એના ગામની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, તમે વિચારી શકો કે અહીંયા બીજું આપણે શું શું ગામમાં હોઈ શકે તે તેનીએ જોયું હશે. હજુ આપણે એક અનુમાન લગાવીશું તો she saw a market in her village.
We can also write, she saw many people in her village. તો અહીંયા તમે ગામની અંદર જે જે વસ્તુ હોય છે, હોસ્પિટલ, ગાર્ડન હોઈ શકે છે, પોસ્ટ ઓફિસ છે, સ્કૂલ છે. સ્કૂલનું વર્ણન કર્યું છે એટલે આપણે સ્કૂલ લખીશું નહીં. આ રીતે તમે અહીંયા સેન્ટેન્સ બનાવી શકો છો. પછી આપણે આગળ જઈશું. Smile in the mirror part 2. હવે વિભાગ 2 ની અંદર આપણે આવીશું અને આગળ એનો અભ્યાસ કરીશું. Now she was over the farm. હવે તે ખેતર ઉપર હતી. ફાર્મ અને ફિલ્ડ એનો મતલબ ખેતર થાય છે. ગ્રીન ફિલ્ડ્સ, લીલા ખેતરો હતા. She was enjoying the beautiful view. તે સુંદર દ્રશ્યને માણી રહી હતી, એન્જોય કરી રહી હતી. And then she noticed flock of birds. ફ્લોકનો મતલબ અહીંયા ટોળું થાય છે અને પક્ષીઓનું જે ટોળું હોય છે એને ફ્લોક કહેવામાં આવે છે. અને તેને પક્ષીઓનું ટોળું જોયું. ઓન હર વે, તેના રસ્તામાં પક્ષીઓ ઉડતા ઉડતા આવતા હતા. She applied the brake. તેને તરત જ સાયકલને બ્રેક મારી. The fan stopped. પંખો બંધ થઈ ગયો. And the bike started coming down. અને આ જે સાયકલ છે એ હવે નીચે આવવા લાગી. Tejaswini closed her eyes. તેજસ્વીનીએ તેની આંખો બંધ કરી. And held the handle tightly. અને તેને મજબૂતાઈથી તે સાયકલનું જે હેન્ડલ હતું એ પકડી રાખ્યું. બટ, પરંતુ, વિધિન સેકન્ડ, થોડીક જ ક્ષણોની અંદર, ધડામ, તે જોરથી નીચે પછડાય છે. She cried out. તેની જોરદાર બૂમ પાડે છે, ઓ મા! તો અહીંયા તેજસ્વીની જે સાયકલ ઉડતી હતી તે હવે બ્રેક દબાવવાથી આખી નીચે ધીમે ધીમે પટકાઈ જાય છે. She opened her eyes. તેણી તેની આંખો ખોલે છે. Oh my God. અરે ભગવાન! It was a dream. આ તો એક સ્વપ્ન હતું. She got up. તેણી ઊભી થાય છે. વોશ્ડ હર ફેસ. અને તેનો ચહેરો તે ધુએ છે. And looked into the mirror. અને તેની કાચની અંદર જુએ છે.
It was a dream. હા, આ એક સપનું હતું આ વખતે. This time it was a dream. આ વખતે એક સપનું હતું. But it will not be a dream forever. પરંતુ આ હંમેશા માટે સપનું નહીં રહે. She promised herself. તેણી પોતાની જાતને વચન આપે છે. I will make a bike like this. હું આવી જ બાઇક બનાવીશ મોટી થઈને. And fly over my village. અને હું મારા ગામની ઉપર ફરીથી ઉડીશ. She smiled at herself in the mirror. અને તે કાચમાં જોઈ અને તે હસે છે. તો here we have completed this activity 5. If you like my video, I request you all students to subscribe my channel because we are going to cover each and every lesson of standard 6 to 12 in this channel. Thank you very much for watching my video. Take care. Bye bye. See you.